હજી અંધારું નથી, વરસાદ ગાજે છે. Happy marriage anniversary.
Thank you.
અમે આજે હરિદ્વારમાં એનિવર્સરી ઉજવશું. હમ વરસાદ ગાજે છે એટલે હું જોવા ગયો તો વરસાદ નથી પડતો ને, તો હજી તો તડકો છે તોય વરસાદ ગાજે છે, બોલો.
અહીં એવું જોઈએ, ગમે ત્યારે વરસાદ આવી જાય.
હમ આજ સવારનો નાસ્તો છે પૂરી ને શાક, આખું ફૂલ છે, ફૂલ ગરમ છે. જો અમારી જે જગ્યા છે ને એની એક્ઝેક્ટ સામે છે ને અહીંયા દુકાન છે આવી, ત્યાં કડક ચા કયો તો કડક ચાય બનાવી દે છે. જો કડક ચા.
હર હર ગંગે.
ગંગે.
બધાય વતી ડૂબકી મારો એકવાર.
એ વિજયાબેન સાતા, પનરભાઈ સાતા,
પરાગભાઈ સાતા,
પરાગભાઈ સાતા,
પારુલબેન સાતા,
પારુલબેન સાતા,
દીપાલીબેન.
દીપાલીબેન સાતા,
હાલો હર્ષ જ્યોતિ,
હર્ષ જોશી,
રેખાબેન.
રેખાબેન જોશી, સની અરબા. એ એ એ
પેલી બાજુ ના જવાય, તેની આ બાજુ રહેવાય. તો પકડી રાખે છે.
આહા આહા.
બહુ ઠંડુ પાણી છે.
બોલો હર હર ગંગે.
હર હર ગંગે.
તું અંદર જ આવી જાય, એક સ્ટેપ
પાણીનો ફોર્સ એટલો, હું હલી જાઉં આમાં,
આવી, હજુ અવાશે એક સ્ટેપ.
મને ધક્કો બહુ લાગે. પાછું આવું જોઈએ એક ડગલું.
ડૂબકી માર ને બાપા જલ્દી, તું ન્યા ન્યા બેઠા નાઈ લે.
એક કામ કર, બેસી જા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા અગિયાર અને આજની સવાર અમારી આવી રીતના ગંગા સ્નાનથી થઈ છે. મજા આવી ગઈ ભાઈ. અને કપડાં બી અમે લોકો ચેન્જ કરી લીધા છે અને હવે પાછા અમે જઈએ છીએ હોટલે.
નાઈ લીધું અમે, મતલબ ગંગા સ્નાન કરી લીધું.
હમ
અમારે એનિવર્સરી ના દિવસે અમે ગંગા સ્નાન કર્યું. જોવો તમે. અભી તો ચાર વાગે ચાર ચલા કે જાય જાઉં.
चलाने वाले को शीशा कंपलसरी है।
લે
અત્યારે ફરી અમે હરિદ્વારથી બધા સ્કૂટર લઈ લીધા છે, કેમ કે અહીંથી જવું છે ઋષિકેશ.
Continue on National Highway thirty-four for.
Rishikesh ચલે.
કેટલા દિવસે પાણી જોયું હો આમાં, નારિયેળ પાણી નૈનીતાલમાં ક્યાંય નહોતું.
पर्ची रहेगी उधर है गवर्नमेंट की, वो अलग से है। हाँ जी।
સિગ્નેચર કરાવી છે કે આમાં તને કાંઈ થાય તો સમજી લે એમની જવાબદારી નથી.
તમે હાલો ને ડરાવતા મને.
चले सर, रेडी।
મેં મનાલીમાં બહુ વર્ષો પહેલા જે કર્યું હતું ને એ દિવસ હવે યાદ આવે ધીરે ધીરે, કે જેવું ઓલું આમ ધણાંગ આવે ને ત્યારે એવું પકડીને રાખ્યું હોય, ઠંડુ ઠંડુ પાણી પડતું હોય અને સીધી સીધી હાલતી હોય ને ત્યારે શ્વાસમાં શ્વાસ આવે. એ વસ્તુ થવાની છે હવે આગળ. કેવું ફીલ થાય છે?
તમે હારે જાઓ પછી શું? નો ટેન્શન.
હા હમ
એનિવર્સરી ગિફ્ટ રાફ્ટિંગ.
હા,
ઉપર નથી બીજી.
એનર્જી એની હારે જ છે.
એ તો આ નાની ભેગી છે.
જો તમે
એ પેલું કાંઈ આપવાનું.
આપણામાંથી કોક પડી જાય ને તો એને એમાં આવવાનું છે.
તમે બધા આજુબાજુ, હું તો વચ્ચે બેસવાની.
હમ આ મારી બોટ છે.
હા જો
કેટલું જો તમારા માટે કેટલું કરી રહ્યો છું.
મને કામ ધંધે લગાડી દીધો છે એનું શું પણ.
હાલો જલ્દી કરો એલા.
ધ્યાન રખના ભૈયા.
એ ભાઈ તો ડૂબી
હા, પણ આ મને કામ ધંધે લગાડી દીધો છે.
શું તકલીફ આવે છે?
આ શ્વાસ જ નથી આવતો કાકા.
ટાઈટ, ફૂલ ટાઈટ પહેર્યું છે. આ
નાકમાંથી નો લેવાય.
આ ફેફસા તો થવા જોઈએ ને એક્સપાન્ડ.
ફુલાવા તો જોઈએ ને ફેફસા.
ફેફસા એક્સપાન્ડ નથી થતા, પછી અંદર શ્વાસ નહીં હોય તો અમે ડૂબી જાય છે, ઉપર કેમ આવશે?
મારો ભાઈ જાવ તો નીમ કરોલી બાબાની જેમ તારો ફોટો રાખશે પછી. બધાએ કીધું કે તમને ભાઈ નીમ કરોલી બાબાનો બોલાવો હતો તો જ તમે અહીંયા પહોંચી ગયા છો ભાઈ.
હા, પણ સમી બાબાને લીધે પહોંચ્યા છે આપણે.
બોલાવો ભાઈ બધાને જો
એ હું સ્વિમિંગ શીખું છું.
એ મસ્તી કરે.
से पैडल मिलाओ सारे एक साथ। यहाँ पे इधर देखो, बोलो गंगा मैया की जय जय। चलो चलो ऑल फॉरवर्ड, चलाओ फॉरवर्ड। ये दूसरा रैपिड है। चलो चलाओ फॉरवर्ड, चलो चलाओ फॉरवर्ड फॉरवर्ड फॉरवर्ड, चलाओ एक साथ फॉरवर्ड, चलाओ एक साथ फॉरवर्ड। चलो चलाओ फॉरवर्ड,
સન જો કેવો મસ્ત.
थोड़ा सा आगे चलाओ।
આ બધા એ જો
તૈયાર આનંદ, તૈયાર?
બોટ થી નજીક છે, રેપિડ નથી, શાંત પાણી છે એટલે ઉતરા છે.
રિયા વિડીયો લેજે અહીંયા.
ના ના,
એ ટાઈમ હતી ગઈ.
હટી ગઈ હટી ગઈ. હું પાણીમાં નહોતું ઉતરવું એટલે હું અહીં બેઠી છું. પલળી તો ગઈ છું રેપિડ ને કારણે, પણ ઉતરી નથી હું. આ મને બચાવવા માટે ભેગા રહી ગયા છો અમે. ભૈયા ઉધર સે ખીચો. એક મિનિટ હો, અહીંયા ખેંચી લે. અરે અરે અરે, એક મિનિટ, ખેંચે ખેંચે. ઓ મદદ કીજીએ જરા.
ઓહો, જબરજસ્ત ખેંચાઓ. તમારા ચપ્પલ વયા ગયા ખાચામાં નીચે.
તો વાંધો નહીં. આને કહેવાય સાચું એડવેન્ચર હો ભાઈ.
મજા આવી?
આજો આજો,
હા સનીભાઈ,
આઈ રહ્યો આઈ રહ્યો.
हाँ चढ़ावाना
યહાં પે આ જાઉં.
हाँ भैया एक बार नीचे डुबा के चढ़ाना है।
ડુબા દો, ડુબા દો, ડુબા દો,
ડુબો ડુબો,
ડુબા દો.
કપડા હુકી હોય એમ હુકવો.
ભૈયા ક્યાં ઉઠાતે હો?
ગંગા મૈયાની જય.
જય જય જય.
मैगी ये लो, वीडियो बना दिया आपका मैगी का।
बना दिया, बढ़िया।
પહાડો વાળી મેગી હો ભાઈ, જોઈ લ્યો તમે.
આમ રાફ્ટિંગ કરતા કરતા વચ્ચે બ્રેક લીધો છે, એમાં અમે મેગી ખાઈ નદીની વચ્ચે. જો
આ ઋષિકેશની મોજ છે.
જો અડધી બસ એટલી
જો આ ઈ જગ્યા છે, અમે જ્યાં સ્ટોપ લીધો છે.
પાણી મેં નહીં લગતે.
ગંગા પાણી અહીંયા બધે છે અને આ પાણીની બોટલ પીવે છે. બોલો,
કેમ જાવ પીવા એમાં? હું
અહીંથી આમ હાથમાં આમ લઈ લેવાનું હોય.
આપણે ઉનાળા ઉપર છે ને એટલે ખરાબ હોય, વચ્ચે હોય તો ઠીક છે.
હમ એ વાત સાચી.
માવો જડી.
આજા, અરે આના તાકત લગાવો ને મોટા ભાઈ, તાકાત લગાવો. અહીંયા નીકું ઝૂકવાનું હોય. હા, આ ડિસ્કલ નો મારતો ગંગામાં.
અમે જાય છે જાનકી ઝૂલા. જાનકી ઝૂલા જાય છે. આગળ આગળ સીધું.
ચાલુ છે ને?
હા.
આ અત્યારે તમે જે ફેસ ઉપર લાઇટ જોવો છો ને એ આ જાનકી ઝૂલાની છે. અહીંથી જે વ્યૂ આવે છે જોરદાર લાગે છે. જો છે ને, બ્યુટીફુલ. શું મેડમ, તો આજે તમારો અનુભવ કેવો રહ્યો રિવર રાફ્ટિંગનો?
બહુ મજા આવી હો.
હે ને? જોકે આપણે બે હતા ત્યાં જ આ બધા વ્યવસ્થિત રહ્યા, બાકી તો આ લોકો તો કાંઈ કરતા જ નહોતા. હેન્ડલ કરી લીધું આપણે બે.
આપણે બે પાછળ હતા, બરાબર બોટ ચલાવી છે આપણે બે.
હમ. બધાય ઓળખે જ છે.
ઓળખે જ છે કે આ બે મહેનતુ જ છે.
પોતાના વખાણ કરવાની અંદર ના અમને ખરાબ કેમ કરો છો?
અમને તને કીધું મેં ભાઈ,
તમને નથી કીધું આમને હરખી,
આગળ વાળા બધાને કીધું,
આગળ વાળાને.
આ સૌથી હારી ચલાવતા હતા.
હા, એક વ્યક્તિની જ વાત થાય છે અહીંયા, તારે એમાં જોડાવવું છે?
નામ લઈને કહેવાનું.
સની.
હા, એમ
ઓલા ભાઈએ કેવું પડ્યું પાછળથી, આ ભાઈને કેવા હરખી ચલાવે હવે બોલો.
એ ઓળખી ગયો.
પેટ ભરાઈ ગયું છે ને તો એમ થાય થોડુંક ખાઈ લે, થોડુંક ખાઈ લે.
આજે મારા ભાઈ છે ને એ ફરવા ગયા છે, એટલે એની આજે એનિવર્સરી છે, એટલે એના માટે અમે આજે ભેગા થયા હતા અને એના વગર અમે સેલિબ્રેશન કરીએ છીએ બધાય. અને આજની પાર્ટીમાં છે છોલે અને ભટુરે.
ભટુરા.
પપ્પા આનંદ લઈ રહ્યા છે, આનંદની પાર્ટીનો આનંદ, સાથે મરચા ખાઈને. તાજે તાજું આચાર છે, ડુંગળી પણ છે અને છાશ તો હોય જ. અને આજે બા ખૂબ ખુશ છે,
હા હો.
કારણ કે આજે
આ તો હું દીકરાની વહુને ઘરે લઈ આવી હતી.
હા આજ સવારના પરમાં જ મમ્મીએ મને કહી દીધું હતું, બાએ મને કહી દીધું હતું કે આજે છોલે ભટુરાની પાર્ટી કરવાની છે ભાઈ.
હા હો.
હા, એ નો ભૂલાય.
આઠે આઠ દી હાઈ ક્લાસ રસોઈ બનાવીને જમવાનું.
હમ,
આજના દિવસે બડી હતી ને છોટી લઈ વાત આવડે.
સાચી વાત.
બડી હતી ને છોટી લઈ આવ્યા હતા.
બડી હતી ને છોટી લઈ આવ્યા.
આ એક લીટીમાં બધી વસ્તુ આવી ગઈ
હમ.
અને અહીંયા પ્રિપરેશન ચાલુ છે.
હા, પપ્પાને પાછા ગરમ થાય છે છોલે, એકદમ
પપ્પાને અમારે ગરમા ગરમ છોલે જોઈએ એટલે ગરમા ગરમ છોલે ચાલુ છે.
ધુવાડા નીકળે એવા. આ બાજુ ભટુરે નીકળે છે
બટરની પ્રિપરેશન ચાલુ છે.
ગરમ ગરમ.
અને
રિયા વગર છોલે ભટુરે કર્યા છે અમે.
હા, અધૂરું અધૂરું લાગે પણ શું કરવું.
હમ
બાપરે.
ચાલો, છેલ્લા બેટ્સમેન પણ ઉતરી ગયા છે દાવ લેવા માટે.
હમ ખાયા પછી ખબર પડે ને કે કેવું બન્યું છે.
આજના અમારા આ સમારંભના પાયોનિયર છે, જેને આ બધું બનાવ્યું છે, તેને આપણે પૂછશું કે કેવું લાગ્યું તમને.
સારું લાગ્યું, બનાવ્યું તો એ પ્રમાણે થયું છે.
ઓકે,
ખાસ તો પપ્પાને મજા આવી એટલે બરાબર જ છે. ગાઓ પપ્પા
હમ રેસ્ટોરન્ટ કરી તો હાલે એવું છે.
ચાલો ભાઈ, many many returns of the day.
બેયને વરઘોડિયાઓને ગા
બેયને, વરઘોડિયાઓને બેયને,
મારા તરફથી પણ મારા તરફથી પણ કહી દે.
હા, બધાય તરફથી ભાઈ many many returns of the day.
હા, આપણને ઇંગ્લિશ ઓછું ભાવે.
હા, બા.
એન્જોય કરજો બે.
જમી લીધું.
ચાલો, અમે આવ્યા છીએ હોમ ફ્રીડમ કેફેમાં.
ठीक है, मैं आपको सबको पूछ के बता दी भाई, थोड़ा रीजनेबल कर दीजिए।
યુનિવર્સિટી
હા,
આ કરતો ઓલો માર્ગરીટા હારો.
જો અત્યારે જે કેફેમાં અમે આવ્યા હતા ત્યાંથી બહાર નીકળીને ધ્યાન પડ્યું, આ બેકરી છે. તો બેઝિલ સીડ્સ જોયા અમે, આ રીતની અલગ અલગ ફ્લેવરમાં છે. લગભગ તકમરિયા કહેવાતું હશે આને. આને તકમરિયા કહેવાય ને બેઝિલ સીડ્સ.
તકમરિયા, હા હા, ચિયા સીડ
જો એમાં જો કંઈક અલગ અલગ ફ્લેવરમાં છે, જોયું?
ફ્લેવર છે. આ ગ્રેપ્સ નું છે, આ સ્ટ્રોબેરી નું છે, આ લીચી છે અને આ મેંગો.
હમ હમ એટલે આ ઠંડક હો, ઠંડુ. હમ કેફેની બહાર નીકળીને એટલે પાછળ ઘાટ છે, ઓહ, બેસવાની મસ્ત જગ્યા છે.
સામે બીજા જો કેફે જ છે. જો આ એક્ઝેક્ટ છે ને લક્ષ્મણ ઝૂલા છે ને, એની સામે જ અમે બેઠા છીએ અત્યારે. ત્રણ ચાર વર્ષથી ઓલું મોરબીમાં થયું ને પછી આ બંધ કરી દીધો છે એવું સાંભળવામાં આવેલું છે.
આ છે રામ ઝૂલા અને અમે રિટર્ન થાય છીએ હવે હોટલે, સોરી નીલકંઠ ધામ. આ જાનકી ઝૂલા પાછું પહોંચી ગયા. લાઈટ બહુ મસ્ત લાગે છે.
Good morning. રાત્રે એટલા થઈ ગયા હતા ને કે વિડીયોને એન્ડ આપવાનું હું ભૂલી ગયો હતો. અને અત્યારે હું પોણા સાત વાગ્યાનો જાગું છું, સવારના સાડા સાત વાગ્યા છે. અહીંથી હવે અમારી નવી જર્ની શરૂ થવાની છે, એ તમને જોવા મળશે નેક્સ્ટ વિડીયોમાં. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.